ભચાઉમાં કડોલ ગામે અભ્યારણ વિસ્તારમાં દબાણ દૂર કરવાની માંગ થઈ છે. કચ્છ માતૃભૂમિ સંગઠન દ્વારા ભુજ જિલ્લા કલેક્ટરને આ બાબતે રજૂઆત કરાઈ. મીઠાના ગેરકાયદેસર કારખાના ધમધમી રહ્યા છે. કારખાનાના વાહનોને કારણે દરરોજ અકસ્માત થાય છે. મીઠાના માફિયાએ અગાઉ ફોરેસ્ટ અધિકારીઓ પર હુમલો પણ કર્યો હતો.
આજે અમે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવા આવ્યા છીએ, જે અમારે કડોલ કહેવાય, જે અત્યારે મીઠા માફિયાઓનું હબ બની ગયું છે અને લગભગ હજારો એકર અભયારણ્ય અને ગોચર તેમજ ફોરેસ્ટની જમીનો છે, તેના ઉપર દબાણ કરી અને ગેરકાયદેસર મીઠું પકવી અને ભચાઉમાંથી તેના વાહનો પરિવહન કરી રહ્યા છે, જે તદ્દન ઓવરલોડ ગાડીઓ હોય છે. એ ઓવર અમે આજ કચ્છ કલેક્ટર સાહેબને શ્રી આવેદનપત્ર આપવામાં આવ્યા કે આ ઓવરલોડ ગાડીઓ બંધ થાય તેમજ જે દબાણ છે તે દબાણ દૂર થાય. કેમ કે કડોલના રણમાં કુલ લગભગ 39 જણાઓને 10-10 એકર કારખાના મંજૂર થયેલા હતા. ત્યારબાદ અત્યારે લગભગ એ પણ રદ થઈ ગયેલ છે અને એના બાદ લગભગ અત્યારે 70 થી 75 હજાર એકર જમીન ઉપર મીઠા માફિયાઓ દ્વારા દબાણ કરવામાં આવે.